મિત્રો, અત્યારે જો આપણે આવી ગયા છીએ અશ્વિની કુમાર મિત્રો, જે ત્રણ પાનનો જે વડના આપણે જે દર્શન કરવાના હતા મિત્રો. તો સામેની સાઈડ જે દેખાય છે મિત્રો, ગેટ છે મિત્રો. તો મિત્રો, ચાલો જઈએ અંદર મિત્રો અને સૌ સાથે મળી કરી ત્રણ પાનના વડના દર્શન મિત્રો. મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો મિત્રો. મિત્રો, આ જે ગેટની અંદર જે એન્ટ્રી કરતા તે મિત્રો, જમણી સાઈડ જે કંદર્પમુદ્રા હનુમાનજીની મૂર્તિ બેસાડેલી છે મિત્રો. જોઈ લો મિત્રો, બહુ મૂર્તિ બહુ મોટી છે મિત્રો. હવે અહીંનો જે મિત્રો જે સામેની સાઈડ જે દેખાય છે એ લેખ મારેલો છે મિત્રો. તો તમે હું અત્યારે તો વાંચી નહીં શકું મિત્રો, બહુ લેખ બહુ મોટો છે મિત્રો. તો તમે મિત્રો કરીને ફોટો લઈ શકો છો મિત્રો. અને મિત્રો, જો અહીંયા દર્શન કરો મિત્રો, જે અહીંયા જો આ સામેની સાઈડ જે નાની મૂર્તિ બધી વિરાજમાન છે મિત્રો. તો મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં બની રહેજો મિત્રો. અને મિત્રો, ચાલો જઈએ મિત્રો, આપણે જે ત્રણ પાનના જે વડના દર્શન કરવાના તે મિત્રો. અને મિત્રો, તમને ત્યાંના હું દર્શન કરાવું મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં. હેલો મિત્રો, my YouTube channel. તો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી સાથે જો નરોત્તમભાઈ આપણી સાથે છે મિત્રો. તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ મિત્રો અશ્વિની કુમાર, જ્યાં ત્રણ પાનનો જે વડ છે મિત્રો, જે આપણે કરણને જે અહીંયા ભાલાની તીર ઉપર જે બાળવામાં આવ્યો હતો મિત્રો, ત્યાં મિત્રો તમને હું વડ સામે દેખાય છે ચારધામ મંદિર મિત્રો. તો મિત્રો, નીચે લખેલું છે મિત્રો ત્રણ પાનનો વડ મિત્રો, જે આ અંદર એન્ટ્રી કરવાનો મિત્રો આ ગેટ છે મિત્રો. તો મિત્રો, ચાલો જઈએ જો બધા મિત્રો, જે ગેટની જે મંદિરના જે મેન દરવાજો અંદર છે મિત્રો, જ્યાં એન્ટ્રી કરતા જ્યાં દિવાલની માં જો સામેની સાઈડ જે બોર્ડ મારેલા છે મિત્રો, જ્યાં જે પોસ્ટર મારેલા છે મિત્રો, અહીંનો શું શું ઇતિહાસ જે બની ગયેલો છે, કરણનો જે અહીંયા કઈ રીતે બાળવામાં આવ્યો તો મિત્રો, કેટલી અહીં જે કુંવરી જમીન ઉપર ભાલ ખૂતે એટલી જમીન હતી મિત્રો. આ તમામે તમામ મિત્રો અહીં લેખ મારેલો છે મિત્રો. જે જો કે હું આગળ અત્યારે એટલો બધો ઇતિહાસ નહીં વાંચી શકું મિત્રો, તમે વાંચવો હોય તો મિત્રો કરીને ફોટો લઈ શકો છો મિત્રો, કેમ કે હું જો વાંચવા બેસું તો મિત્રો ઘણો સમય લાગી જાય મિત્રો.
મિત્રો, હવે જે આ ત્રણ પાનના વડની વાત કરતા હતા મિત્રો, એ જો સામેની સાઈડ દેખાય છે મિત્રો. હવે આપણે ત્યાં જઈ મિત્રો, ત્યાંના દર્શન કરી મિત્રો. અને જે આ તાપી નદીના જે કાંઠે મિત્રો, જે અહીંયા કરણને જે આ કુંવરી એક જમીન છે મિત્રો, જે ભાલું ખૂતે એટલી જગ્યા માથે અહીંયા કરણને જે બાળવામાં આવ્યો છે મિત્રો. તમને જો હું ત્યાંના ઠેઠ સાવ નજીકથી મિત્રો દર્શન કરાવીશ મિત્રો. કન્ટિન્યુ તમે વિડીયોમાં બનાવી દેજો. હજી આપણા અહીંનો આગળનો શું શું ઇતિહાસ, કઈ રીતે આ બધી ઘટના બનેલી છે મિત્રો, અને અહીંયા કઈ રીતે કરણને બાળવામાં આવ્યો હતો મિત્રો, એ આપણે જે અહીંના મહંત છે, બાપુ જે છે, એમની પાસેથી આપણે બાપુ પાસેથી ઇન્ટરવ્યૂ લેશું મિત્રો. તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. તો મિત્રો ચાલો જાય મિત્રો, તમે સાવ નજીકથી મિત્રો. તમને આજે મેં દર્શન કરાવ્યા મિત્રો. આજે આ ત્રણ પાનનો વડ છે મિત્રો, જે કરણને જે બાળ્યો તો કુંવરી જમીન ઉપર જે આ વડલો જે ઉગ્યો છે, ત્રણ પાનનો જે વડ કહેવાય મિત્રો, તો ત્યાં જ ઉગેલો છે મિત્રો. આજથી હું 10 વર્ષ પહેલાં આવ્યો હતો મિત્રો, અવડો નવડો જ છે આ વડલો. જે ચોથું પાન આવે છે તો મિત્રો અહીંથી ઓટોમેટિક ખરી જાય છે અને ક્યાં વ્યૂ જાય છે એ કોઈને અહીંયા ખબર નથી રહેતી હજી. એવું આ લોકોનું અહીંયા બધા જે બાપુનું જે હું આજથી 10 વર્ષ પહેલાં આવ્યો તો મિત્રો, આ ખુલ્લી બધી જગ્યાથી જે આ તાપી અહીંયા પડખે નજીક છે મિત્રો, બધું ખુલ્લું તાપી નદી પડખે દેખાતી હતી મિત્રો. અત્યારે આ બધું પેક કરી દીધું છે મિત્રો. તો મિત્રો આપણે ચાલો જઈએ આ બાપુ પાસે અને આજે અહીંનું બધું તમને હું લોકેશન બતાવી મિત્રો. અહીંયા જે સુંદર મજાની એક ગૌશાળા બનાવેલી છે 50થી મિત્રો. એન્ડ સુધી વિડીયોમાં બની રહેજો મિત્રો. સામેની સાઈડ જે બાપુ આવશે, બાપુ પાસેથી આપણે ઇન્ટરવ્યુ, આપણે જ્યાં બાપુ પાસેથી આપણે જે અહીંનો ઇતિહાસ છે એ બાપુ પાસેથી આપણે લઈએ. તો બાપુ જણાવો અહીંનો ઇતિહાસ શું છે, ત્રણ પાનનો વડ જે છે અહીંનો?
जब कर्ण घायल हुआ था, घायल होकर गिरा था, तो कृष्ण भगवान को बोला था, मैं कुंवारी का बेटा हूँ, मेरे को कुंवारी जमीन में दफनाना चाहिए। वो बोला ठीक है, आप तो दानी राजा हो, दान करो। उस टाइम भी वो परीक्षा लेते हैं, वो साधु का रूप पकड़ के दान कीजिए। तो अपना सोना का भूषण तोड़ के उनको दान दिए। कृष्ण भगवान खुश होकर बोले ठीक है, तो कुछ मांगो। वो बोला क्या मांगे? मैं कुंवारी का बेटा हूँ, मेरे को कुंवारी जमीन में दफन करना चाहिए। तो मेरे को पहचानेगा कैसे आदमी? बोले तुम्हारे ऊपर बर वृक्ष होगा, 3 पत्ता, ब्रह्मा विष्णु महेश, उसी से वो जो मानती करेगा उसका पूरा होगा। और जो दिल में रखेगा, मानती धागा बांधेगा तो उसका पूर्ण होगा, होता है। आता है लोग आके अपना पूजा वूजा करता है तो भगवान का क्या करते हैं, कैसे करते हैं तो वो जानते हैं। सबसे ताजुब चीज़ है जो इसका पत्ता गिरता है, जो किसी को मिलता नहीं, पब्लिक को भी नहीं मिलता कि हम लोग को भी नहीं मिलता। कब गिरता है, कहाँ चला जाता है, कुछ पता नहीं। आके आदमी यहाँ पर था, नर नारी दोनों, पता के लिए पता नहीं मिला और चला गया। बोला बाबा अब पता नसीब में नहीं है, मैं जाता हूँ, फिर बचूंगा तो आऊँगा। देखिए कब आता है। यही तो हम जो जानते हैं।
થોડુંક ઇન્ટરવ્યૂ લઈ લીધું છે મિત્રો. તો મિત્રો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને મિત્રો તમે ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. જો અહીં છે ગૌશાળા છે મિત્રો, જો અહીં ગાવું બાવું બધું છે મિત્રો, જોઈ લો મિત્રો. જોઈ લો મિત્રો, આ બધી ગાવું છે, અહીં ગૌશાળા છે મિત્રો. લગભગ ઘણી અહીંથી 50થી 60 ગાવું છે મિત્રો. જોઈ લો આ ગૌશાળા છે મિત્રો. જે સામેની સાઈડ દેખાય મંદિર છે મિત્રો. અને જે આવડવા છે મિત્રો, જોઈ લો આ ગૌશાળા છે, જોઈ લો મિત્રો. મિત્રો જો તમને સાવ આખું લોકેશન બતાવું મિત્રો, જોઈ લો આ મંદિર છે મિત્રો. અને પડખે સામેની આમ પડખે જોવો એટલે ત્યાં તાપી નદી પડખે આવી ગઈ છે મિત્રો. જો મિત્રો આ લોકેશન છે. અને આમથી આવો તો મિત્રો આપણે જે હીરાબાગથી અહીંથી આમ સીધે સીધું અવાય છે અહીં તો ત્રણ પાનનો. આ પડખે છે સ્વામિનારાયણનું મંદિર છે મિત્રો. તો ચાલો મિત્રો બસ જઈએ, એટલું વિડીયોમાં એટલું છે મિત્રો. ચાલો જો નરોત્તમભાઈ આપણે લેવા આવ્યો છે મિત્રો. ચાલો મિત્રો જઈએ. કેમ છે નરોત્તમભાઈ, સારું ને? હાલો જઈએ તો. સારું.